હજુ તો જિલ્લા વિભાજનનો વિવાદ સમ્યો જ નથી ત્યાં ક્યાંક ને ક્યાંક ધાનેરાના જે બોર્ડરના ગામડાઓ છે એ ગામડાઓમાં ટેન્શનનો માહોલ જોવા મળી રહ્યો છે. ધાનેરાની જે ખીમત સીટ છે એ બાબતને લઈને હાલ જે ચર્ચા ચાલી રહી છે, જેને કારણે અનેક ગામડાના લોકો ટેન્શનમાં આવી ગયા છે. ખીમત સીટના જે ગામડાઓ છે એ ગામડાઓને ધાનેરામાં જ રાખવાની માંગ કરવામાં આવી છે. માંડલ અને રાજોડા ગામના સ્થાનિક આગેવાનોએ આજે આવેદનપત્ર આપીને આ જે ગામડાઓ છે એ ગામડાને ધાનેરા તાલુકામાં જ રાખવાની માંગ કરી છે. ખીમત સીટ જે દાંતીવાડા તાલુકામાં જવાની જે વાત છે એ વાત ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં વહેતી થઈ છે.
નમસ્કાર, હું માંડલ ગામના વતની છું અને મારી સાથે ગામ લોકો જોડાયેલા છે. અમારી મુખ્યમંત્રીશ્રીને અને માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને વિનંતી છે કે અમે વર્ષોથી ધાનેરા તાલુકામાં જોડાયેલા છીએ અને અમારે વર્ષોથી કોઈ પણ નાના મોટું કામકાજ હોય તો ધાનેરા તાલુકો ખૂબ જ નજીક પડે છે અમારે. તો અમારે ધાનેરા તાલુકામાં રહેવાની માંગ છે. અમે સાહેબશ્રીને વિનંતી કરીએ છીએ કે વાવ થરાદ જિલ્લો બને, અમને કોઈ તકલીફ નથી, પણ અમને ધાનેરા તાલુકામાં રાખી અને અમે ધાનેરા તાલુકામાં જોડાઈ રહેવું એવી અમારી નમ્ર વિનંતી છે. તો અમે ખૂબ હાથ જોડી વિનંતી કરીએ છીએ અને લગભગ અમારા ગામના બધા લોકો સહી પણ કરી છે અને આખું ગામ સંમત છે કે અમારે ધાનેરા તાલુકામાં રહેવું છે. એના માટે આજે અમે માનનીય પ્રાંત સાહેબને મળી અને આવેદનપત્ર પણ આપ્યું છે કે અમારે ધાનેરા તાલુકામાં રહેવું છે. કોઈ પણ જિલ્લાનું તાલુકાનું વિભાજન થાય તો અમને ધાનેરા તાલુકામાં રાખવાની નમ્ર વિનંતી છે સાહેબશ્રીને.
અમારે ધાનેરા તાલુકો જ જોઈએ ને ધાનેરામાં રહેવાનું જ છે. ધાનેરા અમારે નજીક પડે છે સાહેબ, એટલે સાહેબને વિનંતી કે અમે ગમે તે જિલ્લો બને એ મને તકલીફ નથી, અમે ધાનેરામાં રહેવા માગે છે.